પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો લોકશાહીનું મહાપર્વ આગામી લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો બજાર સમિતિ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પાદરા સરદાર પટેલ માર્કેટના વેપારીઓ અને ખેડૂતો સહિત ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા તેમાં મતદાન અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું મતદાન કરવા માટે એમઆયુ પણ કરવામાં આવ્યું હતું સાથે મતદાન ફરજિયાત કરવાની અપીલ કરવામાં આવી હતી વિવિધ પ્લેકાર સાથે રેલી દ્વારા જનજાગરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં બજાર સમિતિના સેક્રેટરી અલ્કેશ પટેલ નાયબ મામલતદાર અમૃતસિંહ ઝાલા સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાતમી મેના રોજ લોકસભાની છૂટી યોજના છે ત્યારે સૌથી વધારે મતદાન તાલુકામાં થાય એ માટે આજે જનજાગૃતિ અભિયાન હેઠળ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને પાદરા તંત્ર દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં માર્કેટયાર્ડમાં ખરીદ વેચાણ માટે આવતા ખેડૂતો વેપારીઓ દલાલો અને ગ્રાહકો સૌને અપીલ કરવામાં આવી છે કે સાતમી મેના રોજ આપણે સૌ મતદાનને પવિત્ર ફરજ સમજીને મતદાન કરીએ અને જેટલું બને એટલું મેક્સિમમ વધારે વધારે પ્રયત્ન કરીએ આપણે તો કરીએ સાથે સાથે આપણા કુટુંબીઓને પરિવારજનોને બધાને પણ કરાવીએ અને વધારે વધારે મતદાન થાય એવી વહીવટીતંત્ર અને બજાર સમિતિ પાદરા દ્વારા અપીલ કરવામાં આવી છે